કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગમાં. આપણે જો નાહી ધોઈને પાછા થઈ ગયા હેવી તૈયાર, અને કાંઈ એવો મેળ રહ્યો નતો એટલે ઘરેથી ક્યાંય શરૂ કર્યો નથી અને શરૂ ગાડી હાલતા વાલે વ્લોગ શરૂ કરી દીધો. હજે તો આપણે સે ગામમાં જ તે હું અનિલભાઈ બે હારે છે અત્યારે. ને સે કાંઈક એવું કે એમ બે તો તૈયાર થઈ ગયા હેવી ને આજ છે પછી હાથેમ હાથેમ ને આઠેમ ને એવું છે, એટલે આજ છે પછી હાથેમ જવાનું આપણે રખડવા. તો હવે ક્યાં જવાનું છે? પહેલા તો બધાને હર હર મહાદેવ ને એને મેં પહેલા કેટલું બોલ નાખ્યું, પણ હાલો કાંઈ વાંધો નહીં. પહેલા હર હર બધા મહાદેવ ને ગુડ મોર્નિંગ. અને હાલો તો વ્લોગમાં બનાવી રહીજો પાછા. તો આપણે હે ને રખડતા રખડતા આવી ગયા હતા બહુ આગા, અને આપણા ગામની હોટેલ આવી ગયા હતા અને આપણે અત્યારે પગ્યા છીએ ગઢડા છે. અને હાથમાં જો અત્યારે ચા લઈ લીધી છે. અને જો જુઓ વિપુલભાઈ બધા જો આવી ગયા છે. અને તો ચા હવે પી નાખી હવે. એટલે પણ ઓહો ક્યારના ગાડી હાંકતા હતા એટલે કાંઈ બહુ ઊભા રહ્યા નતા, અત્યારે ઊભા રહી ગયા છે પોરો ખાવા. તો આપણે જોયું ને અહીંયા ચા બનાવતા લાઈવ એની મશીન જોરદાર, આમ એવી જોરદાર ચા બનાવે. અહીંયા ચા પીધે એટલે લાગી અમને એક નંબર કઈ ઘટે નહીં. જો ચા હે ને એક નંબર બનાવતા હતા. આપણે આવી ગયા તો ગઢડા મોમાઈ ટી સ્ટોલ અને કનૈયા પાન સેન્ટર બે દુકાન હારે છે. અને છે આપણા ગામની હોટલ પાસે. ચા બનાવે એટલે એક નંબર કઈ ઘટે જ નહીં. આપણે છે ને મિત્રો કરમની કઠણાઈ, તો આવું કાંઈક બહાર જવાનું હોય એટલે આપણે કોઈ દી ગાડી તો બાઇકમાં એક આવે જ નહીં. એટલે સમજ્યા કરમની કઠણાઈ કહેવાય ને. તો ભાઈ અનિલભાઈ પાસે ચશ્મા પહેરીને ભાઈ કટ થઈને નીકળી જાય છે. અને આપણી પાસે ગાડી તો કાંઈક છે આવી એક આપણે.
અત્યારે મિત્રો હાથમ આઠમ કહેવાય, ગાડી હારી હોય પેલા બધા લઈને વયા જાય, મોડા જાય ગયું એમ વાહે જેવું તેવું આવે હાથમાં.
પણ આપણે ગાડી જ આવી હોય છે તો જ હાલે.
તો કારણ કે આપણે રામ પ્યારી આવી ઉપાડ લીધી આપણે, તો ક્યાં હજી ઊભી રહી નથી એટલે સારું છે. કા માસ્તર?
હા,
હા જો એ જે હા કર્યા જાય છે.
તારી ગાડી પડી રહે તો અમે નાઈને નાખીને વી આવી ગઈ.
આ ઇજ્જત કાઢોમાં હાવ મારી ગાડી.
અને એક જો આ બીજી ગાડી છે. તો હાલો હવે તો જઈ નીકળ જઈ પાછા હવે. તો હે ને આપણે આ માર્ગથી બે ત્રણ વાર નીકળ્યા હોય તો કોઈ રેલ દેખાતી નથી, રેલ અંગે રેલગાડી દેખાતી નથી.
રેલગાડી ઉતારી.
પણ હાલ કંઈક એવું બન્યું તે રેલના પાટા તો બધી બને અને આ થઈ ગયું છે ટ્રાફિક જામ. હવે ક્યારે નીકળે? લગભગ તો આ બધું આવશે,
ઓલા પણ
લગભગ એ બધું આવશે. પછી હવે તો આગળ શું દેખાડું તમને હવે.
હા, ના વહી જા.
મિત્રો, આપણે છે ને જ્યાં પોગવાનું હતું ને ના પગી ગયા એવી. અત્યારે આપણે આવી ગયા છીએ હડમેચિયા કાળુ બાપાના આશ્રમે. તો હાલો, તો અમને છે ને તમે દેખાડી દો, દર્શન કરાવી દો હવે કાળુ બાપુ જો હોય તો. મિત્રો, આપણે કાળુ બાપાની જગ્યાએ આશ્રમમાં આવી ગયા હતા અને પછી જેવું લઈ લીધું છે, કારણ કે એના ફોટા પાડવાની મનાઈ હતી એટલે આપણે કાંઈ ફોટા પાડ્યા નથી. ના ફોટા પાડવા ના પાડતા હતા. અને આપણે આવી ગયા હતા ત્યાં જગ્યા જોરદાર જગ્યા છે, કે ઘટતું નથી. જગ્યા આમ કયો એટલે એક નંબર કે ઘટે ને. અને એવું પાછું સુખ શાંતિ વાળું, જરા તમારે આમ બીજા ગમે ન થાય દેખાડું થતું હોય, અહીંયા એવું સુખ શાંતિ વાળું.
મિત્રો, અહીંયા લાકડા કેટલા છે તો તમે જોવો ફરતી બાજુ.
આ જો તમને છે ને બધી બાજુ લાકડા દેખાડી દો. આ કેટલા લાકડા છે ને તમે જોયો એકવાર ખાલી. આ જો આ બધી આવી રીતે આ બધી છે અને આખું બધે ભર્યું છે જો આવી રીતે. અને આ બાજુ બધે લાકડા જો, નકર જ્યાં લાકડા છે જો.
બાજુ.
અને આ ખાલી જગ્યા જોવો તમે કેટલા ઝાડવા છે અને જગ્યા કેટલી આમ ચોખ્ખી છે અને આમ શાંત વાતાવરણ જો ખાલી તમે. પાછા આપણે આંટો મારતા મારતા આવી ગયા હતા ને વિપુલભાઈ એમ કહે છે કે આ વિપુલભાઈ એમ કહે છે કે આ જો આ થડ રહ્યું ને, આ થર માર્યો ને ના શું કહેવાય લા ઉતાણીયા હોલિકા દહન કરવામાં આવે છે અહીંયા. આ વિપુલભાઈ એમ કહે છે. અને જો આ લાકડાને કેટલા આમ કે નીલું કરી થર મારી દીધો છે હોલિકા હાટું. એ તમે આમ અને કોમેન્ટ કરી દો કે આ જે રહ્યો થર માર્યો એ અહીંથી મોટો કરવાનો છે, એમાં બધા વાત કરતા હતા. તમે આમ વિચારો કે કોમેન્ટ કરી દો કે આ અંગે આખી રાતે હળગીએ કેટલી વાર લાગે એમ, હળગતા કેટલી વાર લાગે.
અમને તો ખબર નથી.
હા એમ એટલે જોઈને જ કહી દો કે એમ કેટલી વાર લાગે એમ ખબર તો પડે છે ને કે અમને તો કાંઈ આમ અમારો અનુભવ કેવી છે મેં.
The next day.
તો જો છે ને આપણે બીજેલા ઘરે પગી ગયા હતા અને સવાર સવારમાં કાંઈ હાથ પડી ગઈ હતી ને વ્લોગ ઉતાર્યો નથી. આ દિવસ છે બીજો અને અત્યારે જો સવારમાં આપણે બધા આવી ગયા છે, ચા અને નાસ્તો ને એવું લઈને બેસી ગયા છે અને બનાવી નાખ્યા થેપલા. અને મારા રાજુભાઈ જો ચા અને થેપલામાં ફૂલ બાકી જીકી બોલાવે છે.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
અને હવે પાછા ચા નાસ્તો ને એવું કરીને પાછા જો હવે ઉપડે જાય આપણે રખડવા. અત્યારે સવાર સવારમાં કે જવા નથી, હજી કેટલા વાગ્યા ખબર એટલે હું જોઈ લઉં. હજી તો 8:30 થયા છે એટલે આજ તો લગભગ તો ક્યાંય જવાનું છે નહીં. એટલે આપણે તો અત્યારે આમના અત્યારે આટો મારવી ઘરે ને ઘરે. હવે આપણે તે સાંજે પછી કાંઈ આપણે મેળ રહ્યો નતો અને ગાડીને એવું બધું હાંકી હાંકીને બહુ થાકી રહ્યા હતા પછી, કારણ કે આપણે નીકળી ગયા હતા બહુ આઘા ઘરેથી, એટલે ગાડીનું બધું હાંક્યો થોડા થાકી રહ્યા હતા. પછી કાંઈ બહુ એવું વ્લોગ બ્લોગ શૂટ કર્યા નતા એવા કાંઈ. અને અત્યારે આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં આંટો મારવા, કારણ કે એમ છું લાવવાના અહીંયા હાલ્યા જઈએ આજ. સારું એટલે તમને દેખાડી દઉં અમારા કે વાડીમાં હું હું વાયુ છે એને કહી દઉં.
વાયુ કેદું વાયુ હોય ને કાલે પાછો વરસાદ આવી ગયો હતો, એટલે થોડું સારું ગયા વરસાદ આવી ગયો. તો આપણે હે ને અત્યારે આમાં આવી ગયા છીએ માંડવીમાં, અને જો દેખાડે તમને માંડવી. હાલો હવે જો આ નક્કી હે માંડવી થઈ ગઈ છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવી. જ્યાં જોવો ને ના લગે આપણું છે, દેખાય ને સામે ઘર, ના લગે આપણું છે. હલકે જો માંડવી 500 મણ થઈ જાય, 500-600 મણ લગભગ થઈ જશે, નહીં થઈ જાય? હા એમ તો મેળ આવી જાય પાછો. અને આ છે ગુવાર, તમે કોઈ જોયો નહીં હોય, જોઈ લો. હાલો
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આપણા ઘરે આંટો માર્યો, રખડ્યો હવે તો પાછા હે ને તમે વ્લોગમાં બનાવી રહેજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પાછા એ કરી દીજો. બધાને થોડોક થોડોક સપોર્ટ કરતા રહીજો, એટલે મને એમ થાય નાના વ્લોગ આપણે ઉતારવા છે. તો સારું હાલો વ્લોગમાં પાછા બન્યા રહીજો.
The next day.
તો મિત્રો આ દિવસ છે બીજો અને આપણે પાછા રખડવા નીકળી ગયા છે. અને અત્યારે આપણે આવી ગયા છે સાળંગપુર. અને સાળંગપુર આવ્યું અને જોયું કે તો ગળદી હતી, એ કાંઈ આમ ટ્રાફિક જ એવડું કાંઈ કેવા બહુ નથી એટલામાં. આપણે વાહનની ધ્યાન રાખવું પડે, તો ટ્રાફિક જો ખાલી તમે જ્યાં જોવાનું ટ્રાફિક જ છે ને આમાં ક્યાં હાલવાની જગ્યા નથી. અને બધા જ્યાં હું અહીંયા આવીને તો હવે હાલો તો હવે આપણે હનુમાન દર્શન કરવા હાલ્યા થઈ તો મેળ આવ્યો તો વ્લોગમાં પાછા બન્યા રહી ગયો હવે. એટલે મિત્રો આપણે પગી ગયા હવે સાળંગપુર અને હનુમાનના દર્શન કરવા. તો માણ માણ ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા. અત્યારે તો આટા મારી ને તો દર્શન કરી લઈએ. હારો હારો જોજો જ્યાં જોવા નકરું પબ્લિક પબ્લિક ને પબ્લિક જ છે, જ્યાં જોવા નકરા માણા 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 છે. આમ જોવો તમે અત્યારે હને કેટલા 4-5 કિલો ફોટા પાડી લીધા હતા. અને અત્યારે કંઈક એવું છે તો આવી ગયો છે વરસાદ અને પબ્લિક જો બધું ભાગવા મળ્યું છે. આપણે તો કઈ મૂંઝવણ થતું છે અને ભલે આવે તો આવવા દો, પલાળવાનું જ છે. અને જો આવી ગયો થોડો થોડો હજી આવે છે, જે વધારે આવે સારા મારું છે, કઈ કટાઈ એવું ને. અંદર પબ્લિક જો જવા માંડ્યું બધું. હવે આજ પબ્લિક ભાગે છે.
અને આજ માટે આટલું જ તે. અને ફરી પાછા મળવે આપણે એક નવા વ્લોગમાં. કારણ કે આ બે દિવસમાં બહુ ઝાઝું રખડાઈ લીધું છે, રખડવામાં કાંઈ બાકી જ નથી મૂક્યું, એટલે હવે આગળ કાંઈ કેવું નથી. અને વ્લોગ પાસ થઈ ગયો છે બહુ લાંબો, અને એમાં બહુ ઝાઝું કહી દીધું છે અને બહુ ઝાઝું રખડી લીધું છે. આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી દીજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એ એક પહેલાં કરી દીજો. તો સારું હાલો, તો હવે પાછા હવે કાંઈ કેવું નથી ઝાઝું, અને ફરી પાછા મળવે આપણે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. હાલો તો હવે પાછા મળવીએ એક નવા વ્લોગમાં.